ગીરના જંગલની આસપાસ આવેલા ગામડાઓમાં આવા દ્રશ્યો હવે રોજિંદા બની ગયા છે. તમને વિડીયોમાં આ દ્રશ્યો બહુ રોમાંચક લાગે, પરંતુ જે લોકોના ગામમાં દરરોજ સિંહો આવતા હોય અને માત્ર આવતા જ ના હોય, નજરની સામે જ એ શિકાર કરતા હોય અને શિકાર આરોગતા હોય, આ બધી બાબતો ક્યારેક બહુ વિક્ષેપ પહોંચાડે એવી પણ હોય છે. કારણ કે શહેરોમાં આપણે જોઈએ છીએ કે માણસો પોતાના મકાનોમાં કોકરોચ હોય તો પણ સહન કરી શકતા નથી. શહેરોની જે માર્ગો હોય છે એમના ઉપર ઢોર ઢાખર રઝળતા હોય તો પણ લોકોને એ પરેશાન કરતા હોય છે. ત્યારે આ એવા સેંકડો ગામડાઓની વાત છે કે જ્યાં ખૂંખાર પ્રાણી સિંહ લગભગ દરરોજ આવે છે, ગમે ત્યારે આવે છે અને એ ગામમાં રઝળતા ઢોરનો તો શિકાર કરે જ છે, સાથોસાથ એ ત્યાં આવેલી ગૌશાળાઓમાં પણ ઘૂસી જાય છે અને ત્યાં રહેલા પ્રાણીઓનો પણ શિકાર કરે છે. હમણાં જ એક કિસ્સામાં દીપડાએ એક ખાટલા ઉપર સૂતેલા વૃદ્ધાનો પણ શિકાર કર્યો હતો અને આવી જ રીતે ગામમાં ઘણી બધી વખત બાળકો આવા પ્રાણીઓના હુમલાનો શિકાર બને છે, ત્યારે આ ગામના લોકો માટે આ પરિસ્થિતિ બહુ મુશ્કેલી ભરેલી હોય છે. આ વિડીયો આપણને ખૂબ સામાન્ય રીતે શૂટ થયેલા લાગે, પરંતુ ઘટના બહુ અસામાન્ય છે અને એ એટલે જ આપણા સુધી આવી રહી છે કે કોઈને કોઈ રીતે ગામના લોકો એમને શૂટ કરી અને સોશિયલ મીડિયામાં મૂકે છે અને એનાથી પૂરી દુનિયાને એ વાતનો અંદાજ આવે છે કે ગીરની આસપાસ વસતા ગામોમાં અત્યારે વન્ય પ્રાણીઓની કેવા પ્રકારની રંજાડ છે. સિંહો ગીરનું આભૂષણ છે અને આસપાસના ગામ લોકો એમની સાથે સંવાદિતા સર્જીને રહે છે, પરંતુ લાંબા ગાળા માટે આવા જે પ્રશ્નો છે એ ઉકેલ માંગી લે તેવા હોય છે. કારણ કે વારંવાર જ્યારે વન્ય પ્રાણીઓ ગામોમાં ઘૂસી જતા હોય અને એ હુમલા કરતા હોય ત્યારે વન્ય પ્રાણીઓથી બચવું એ ગામના લોકો માટે બહુ મોટો પડકાર બની રહે છે. કારણ કે ગામના લોકોને સીમમાં જવાનું થાય છે, એમના ખેતરે જવાનું થાય છે, ખુલ્લામાં કામ કરવાનું થતું હોય છે, તો આ પ્રશ્ન ઘણી બધી વખત બહુ જટિલ બની જાય છે. હમણાં જ ગીરના પ્રથમ ફોરેસ્ટ રેસ્ક્યુઅર રસીલાબેન આ બાબતે વાત કરતા હતા ત્યારે એમણે મને કહ્યું કે સિંહ એક સામાજિક પ્રાણી છે, મોટાભાગે મનુષ્યો ઉપર હુમલા કરતો નથી અને વાત સાચી પણ છે કે મોટાભાગે સિંહોને છંછેડો નહીં તો એ હુમલા કરતો નથી. પરંતુ હવે જ્યારે ગામડાઓમાં સિંહો આવી જાય છે ત્યારે આ સમસ્યાનો ઉકેલ એમણે એ રીતે સૂચવ્યો કે લોકોએ આવા પ્રાણીઓની સાથે જીવતા શીખી લેવું પડશે, કારણ કે આપણે એમના ઘરમાં પ્રવેશ કર્યો છે. આ બધો જ વિસ્તાર તો એક જમાનામાં એમનો હતો અને હવે જ્યારે માનવીઓની વસ્તી વધી રહી છે, બાંધકામો વધી રહ્યા છે, ત્યારે માનવીએ જ આ પ્રશ્નનો સંવાદિતાપૂર્વક ઉકેલ લાવવો પડશે. કારણ કે સિંહો છે એમનો કોરિડોર એટલે કે એમનો વિહારનો જે વિસ્તાર છે એ જંગલથી ઘણો બધો વિસ્તરી ગયો છે અને આ વિસ્તાર જેટલો વિસ્તરી રહ્યો છે એટલા જ વિસ્તારોમાં એમને મનુષ્યો સાથે ક્યાંય ને ક્યાંય સંપર્કમાં આવવાનું થાય છે. આવી પરિસ્થિતિમાં એમના જે ગુણો છે હુમલો કરવાના, શિકારના, આ બધાને સમજીને મનુષ્યોએ એમની સાથે જીવતા શીખવું પડશે.